અલા ગઠિયાઓ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આટલા મસ્ત મસ્ત રેનકોટ કઈથી લઈને આયા?
ત્રણસો નવ્વાણુંમાં લઈને આવ્યા છે, એ પણ ડબલ કાપડના રેનકોટ, બેસ્ટ કંપનીના રેનકોટ. આ રહ્યું એડ્રેસ એમનું, આ રહ્યું એડ્રેસ, રેનકોટ હાઉસ.
પણ કઈથી લાયા એ તો કહો. મારે લેવાના છે, બતાવો.
ચાલો બતાવી દો, આવી જાઓ.
અલા હા ભાઈ, માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં ડબલ કાપડના બેસ્ટ કંપનીના રેનકોટ લઈને આવી ગયા છે ભાઈ આપણે. એ રીમ જીમ ગીરે સાવન સુલગ સુલગ જાય મન. ભાઈ, મનની વાત તો જવા દો, પણ જો રેનકોટ ના પહેરે તો મનની સાથે શરીરની સાથે આખા નાખા કપડાં પલળી જશે. એના પહેલા રેનકોટ લઈ લ્યો ભાઈ, અને શરદી થઈ જશે ને એ અલગથી ખર્ચો આવશે પાછો. અહીંયા તમને ડબલ કાપડના રેનકોટ મળે છે, માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાથી ચાલુ થઈ જાય છે. અને સાથે માથામાં વરસાદ ના વાગે એટલે માત્ર નવ્વાણું રૂપિયામાં હેલ્મેટ લઈને આવ્યા છે વરસાદથી બચવા માટે ભાઈ. અને એમાં પણ અલગ અલગ વેરાયટી છે, સો, દોઢસો ને બસો સુધીના અલગ અલગ વરસાદના હેલ્મેટ મળી જશે. અને રેનકોટ અને હેલ્મેટ બંને વસ્તુનો ફૂલ સ્ટોક લઈને આવ્યા છે તમારા માટે. આ રેનકોટનો સ્ટોક તો જુઓ ભાઈ, આખી દુકાન ભરી દીધી છે લા. આ એમની બીજી બ્રાન્ચ છે જે આવેલી છે ભાઈ રાવપુરામાં દુલીરામ પેંડાવાળાની સામેની ગલીમાં, એટલે કે આર ટુ ફેશનમાં. અને અહીંયા તમને છે ને વરસાદમાં બેગ ઢાંકવા માટેનું માત્ર પચાસ રૂપિયામાં આ કવર પણ મળી જવાનું છે. અને ભાઈ, લેડીઝો માટે આવા જમકુડી જેવા છે ને ટુ પીસના રેનકોટ પણ મળી જશે, એટલે કે સ્કર્ટ અને ટોપ વાળા રેનકોટ. નાના બાળકો માટે પેન્ટ શર્ટ વાળા અને આખી સ્કૂલ બેગ ઢંકાઈ જાય ને એવા રેનકોટ પણ મળી જશે. અને અહીંયા તમને હોલસેલ અને રિટેલ બંનેમાં મળી જશે. અને કંપનીના સ્ટાફ માટે સેમ લોગો વાળા રેનકોટ પણ બનાવી આપે છે. એડ્રેસની વાત કરું તો સત્યમ એપાર્ટમેન્ટ, ગોરવા આઈટીઆઈ રોડ, વડોદરા. તો પછી રાહ જોયા વગર રેનકોટ લેવા પહોંચી જ જજો.